સમગ્ર વિશ્વમાં વિજયાદશમીએ રાવણના પૂતળાનું દહન કરી ભગવાન રામના વિજયનો ઉત્સવ મનાવાય છે, ત્યારે દાહોદના ગડોઈ ગામમાં દશેરાએ રાવણની પૂજા કરવાની અનોખી પરંપરા આજે પણ જોવા મળે છે. અહીં ત્રેતાયુગમાં રાવણ રોકાયો હોવાથી લોકમાન્યતા છે. દેશમાં કેટલીક જગ્યાએ રાવણ દહન પર પ્રતિબંધ છે, કારણ કે રાવણની પૂજા કરાતી હોવાનું કહેવાય રહ્યું છે. દાહોદ જિલ્લા મથકથી માંડ પાંચ કિલોમીટર દૂર આવેલું ગડોઈ ગામનું ત્રેતાયુગ સાથે સંબંધ ધરાવે છે. અહીં આજે પણ રાવણની હયાતીના પુરાવા સાક્ષી પૂરે છે. ગામના ડુંગરા ફળિયામાં રસ્તા પર જ રાવણના મંદિર મનાતા સ્થળે રાવણની ખંડિત પ્રતિમાની ગ્રામજનો દ્વારા પૂજા કરાઈ રહી છે. વર્ષોથી રાવણના મંદિર તરીકે પ્રખ્યાત આ સ્થળ ઘણા લોકોની આસ્થાનું કેન્દ્ર છે. માત્ર દશેરાએ જ નહીં, પરંતુ સામાન્ય દિવસોમાં શ્રદ્ધાળુઓ અહીં પૂજા કરે છે. આ સ્થળે ભૂતકાળમાં રાવણની પૂર્ણ પ્રતિમા હોવાનું કહેવાય છે, પરંતુ તે કાળક્રમે ખંડિત થયા બાદ અહીંથી ઘણી પ્રતિમાઓની ચોરી થઈ હોવાનું સ્થાનિકોનું કહેવું છે. દશેરાએ વર્ષોથી રાવણની પ્રતિમાની પૂજાની પરંપરા જળવાઈ રહી છે.
દાહોદ તાલુકાના ગડોઈ ગામે અમારા જે પૂર્વજ છે એ રાવણનું પૌરાણિક મંદિર આવેલ છે. લોકવાયકા અને અમારા જે વડવાઓ હતા એમની માન્યતા મુજબ રાવણ જ્યારે એમની ધર્મપત્ની મંદો પત્ની મંદોદરી જોડે ત્યારે ધરતીનો છેડો શોધવા નીકળ્યા ત્યારે એક રાત્રિનું રોકાણ એમણે અહીંયા કર્યું હતું, પરંતુ નાદુરસ્ત તબિયત અને ઉંમરના કારણે એમનું અહીંયા દેહાંત થતાં એમને એવું માનવામાં આવે છે કે અહીંયા દફનાવવામાં આવ્યા હતા.
દાહોદ તાલુકાના જે ગડોઈ ગામની અંદર કે એક રાવણનું રાવણનું સ્થાનક આવેલું છે. ત્યાં અમારા પૂર્વજનોનું એવું કહેવું છે કે આ પૃથ્વીનો જે છેડો ખોદવા શોધવા માટે જે નીકળ્યા હતા અને આવતા આવતા એમની ઉંમર થઈ ગઈ અને અહીંયા રાત્રિ રોકાણ થયું હતું, તો પછી અહીંયા એમનું દહન થઈ ગયું કે એવું કંઈક કહેવામાં આવે છે.
અમારા ગડોઈ ગામની અંદરમાં એક રાવણનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષો જૂનું છે. અને તે વખતે અમારા દાદા એવું કહેતા હતા કે અહીં આગળ રાવણ એક રાત રોકાઈ અને ગયા છે, અને તે દિવસે કે આ દશેરાના દિવસ કોઈ પબ્લિકો પૂજા પાઠ કરીને જાય છે અને એ પુરાણી છે એમ ખાસા ટાઈમથી.